સુરતમાં ફટાકડાના વેપારીઓના ત્યાં જીએસટીની તપાસ. બિલ વિના જ ફટાકડાના વેચાણ થતું હોવાની ફરિયાદ બાદ તપાસ હાથ ધરવામાં આવી છે. વરાછા, નવસારી, ભાગળમાં ફટાકડાના વેપારીઓના ત્યાં ચેકિંગ. મોટા પ્રમાણમાં જીએસટી ચોરી થઈ રહી હોવાની પણ આશંકા છે. ટેક્સ બચાવવા બિલ વિના જ કેટલાક વેપારીઓ વેચાણ કરતા હોવાની ફરિયાદ મળી હતી, જેને લઈ અને તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતમાં ફટાકડાના વેપારીઓના ત્યાં જીએસટીની તપાસ. બિલ વિના જ ફટાકડાનું વેચાણ થતું હોવાનું સામે આવતા તપાસ કરવામાં આવી રહી છે. તો વરાછા, નવસારી, ભાગળ વિસ્તારમાં ફટાકડાના વેપારીઓના ત્યાં જીએસટી વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. મોટા પ્રમાણમાં જીએસટી ચોરી થઈ રહી હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. તો ટેક્સ બચાવવા બિલ વિના જ કેટલાક વેપારીઓ વેચાણ કરતા હોવાનું પણ ખુલ્યું છે. સુરતમાં ફટાકડાના વેપારીઓના ત્યાં જીએસટીની તપાસ. બિલ વિના જ ફટાકડાના વેચાણ થતું હોવાની ફરિયાદ બાદ તપાસ હાથ ધરવામાં આવી છે. વરાછા, નવસારી, ભાગળમાં ફટાકડાના વેપારીઓના ત્યાં ચેકિંગ. મોટા પ્રમાણમાં જીએસટી ચોરી થઈ રહી હોવાની પણ આશંકા છે.